નમસ્કાર મિત્રો, ફરીવાર આજના એક નવા વિડીયોમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. ચેનલ ઉપર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. આજે એક સાથે બે જોડ વેચવાની છે. પહેલી જોડ છે અરવિંદભાઈને બળદની જોડ વેચવાની. આ બળદની જોડ તમને ગામ તળ, તાલુકો ઉના જોવા મળશે. અરવિંદભાઈના મોબાઈલ નંબર આપણે વિડીયોમાં આપી દઈશું, જ્યાંથી તમે એમને ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો. અરવિંદભાઈએ બળદની કિંમત પચાસ હજાર રૂપિયા રાખેલી છે, જેમાં નોર્મલ ફેરફાર થઈ શકે છે. હથિયારા ગોટલા બંને એક જ સરખા છે. બે વાવણી કરી, શીંગડે મોઢે પૂંછડે ઊંચાઈ લંબાઈ પગે સરખા જ છે. કોઈ પણ જાત ખોટખાપણ વગરના છે, સાવ સોજા છે અને અરવિંદભાઈને ફૂલ જવાબદારી છે. આ ગોટલા વેચવાના છે, તો જે કોઈ પણ મિત્રોને બળદ લેવાનો હોય તો અરવિંદભાઈનો તમે કોન્ટેક કરી શકો છો. અરવિંદભાઈના મોબાઈલ સ્ક્રીન ઉપર દેખાય. તમારે પણ કોઈ પણ પશુઓની જાહેરાત આપવાની હોય તો આપણા વોટ્સઅપ નંબર ઉપર મેસેજ કરી શકો છો. અરવિંદભાઈને બળદ તાત્કાલિક વેચવાના છે, તો જે કોઈ પણ મિત્રોને લેવા હોય તો એમને કોલ કરી રૂબરૂ સ્થળ પર મુલાકાત લઈ બળદ જોઈ હાંકી અને પછી તમે લઈ શકો છો. અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને વીડિયો પૂરો જોજો, જેથી કરીને તમને પ્રોપર માહિતી મળતી રહે. કેમ કે ઘણા લોકો આપણા વીડિયો જોતા હોય છે પણ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા અને વીડિયો પૂરો નથી જોતા, કટ કરી કરીને સ્કીપ કરી કરીને વીડિયો જોતા હોય છે, જેથી કરીને પ્રોપર માહિતી મળી રહે એ માટે આખો વીડિયો જોવા નમ્ર વિનંતી. બીજી જોડ આપણે ભાઈને વેચવાની છે. આ બળદ તમને ગામ ઈસરા, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ જોવા મળશે. માલિકના નંબર આપણે વિડીયોમાં આગળ આપશું, તો વિડીયોને પૂરો જુઓ. ભાઈને બળદની કિંમત પાસઠ હજાર રૂપિયા રાખેલી છે. જે કોઈ પણ મિત્રોને લેવા હોય તો માલિકના નંબર તમને સ્ક્રીન ઉપર ભાઈના દેખાય છે, જ્યાંથી તમે એમનો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો. જે કોઈ પણ મિત્રોને બળદ લેવાનો હોય તો રૂબરૂ સ્થળ પર જઈ બળદ જોઈ હાંકી અને પછી તમે લઈ શકો છો. અને આપણે માલિકના નંબર સ્ક્રીન ઉપર દેખાય છે. તમારે પણ કોઈ પણ પશુની જાહેરાત કરવાની હોય તો અમારા વોટ્સઅપ નંબર ઉપર મેસેજ કરી શકો છો. અને આપણે હા મિત્રો, કોઈ પણ પશુની ટોટલ પશુની જાહેરાત કરીએ છીએ, એ માટે કોઈ પણ પશુ હોય બધા જ પશુની આપણા ચેનલ ઉપર જાહેરાત કરી આપવામાં આવશે. તમારે પણ જાહેરાત કરવાની હોય તો અમારા વોટ્સઅપ નંબર ઉપર મેસેજ કરી શકો છો. વીડિયો અંત સુધી જોવા બદલ ધન્યવાદ.